બહેરામનો જન્મ 1765માં જબલપુર નજીકના ગામમાં થયો હતો. તે પછી બહેરામ ઠગોની દુનિયામાં ધીમે ધીમે પ્રસિદ્ધ થતો ગયો. 13મીથી લઈને 18મી સદી સુધી ભારતમાં ઠગ નામથી સંગઠિત એવા કેટલાય લૂંટારુઓના ટોળા હતા. એવું કહેવાય છે કે આ 500 વર્ષોમાં લગભગ 20 લાખ લોકોને તેઓએ મારી નાખ્યા હતા. તેઓની માન્યતા હતી કે આ કોઈ ગુનો નથી, પરંતુ માતા કાળી માટે કરાતી સેવા છે. તેમાંના મોટા ભાગના મુસ્લિમ હતા, પરંતુ કાળી માતાની પૂજા કરતા અને માનતા કે તેઓ તો માત્ર માતાની ઈચ્છાને પૂરી કરી રહ્યા છે. શિકાર પર હુમલો થતો ત્યારે ત્રણ ઠગ મળીને એક માણસને મારતા. એક હાથ પકડી રાખે, બીજો પગ અને ત્રીજો તેના ગળામાં પીળો રૂમાલ વીંટી અને તેને મોતને ઘાટ ઉતારી દેતો. 1828માં વિલિયમ બેન્ટિક ભારતના ગવર્નર જનરલ બન્યા અને તેમણે ઠગી એન્ડ ડકેતી ડિપાર્ટમેન્ટ બનાવ્યું, જે આગળ જઈને ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે IB બન્યું. 1837માં 412 ઠગોને ફાંસી આપી દેવામાં આવી, 87 ઠગોને આજીવન કેદ અને કેટલાયને પેનાંગ નામના ટાપુ પર નિષ્કાસિત કરવામાં આવ્યા. અંતે 1838માં કેપ્ટન સ્લીમે બહેરામને જબલપુર પાસેથી પકડી લીધો. આશ્ચર્યની વાત એ છે કે પકડાઈ ગયા પછી પણ બહેરામ નિર્ભય હતો. પૂછપરછમાં તેણે 931 હત્યાઓ સ્વીકારી અને આ બધી જ હત્યા તેણે માત્ર એક પીળા રૂમાલથી કરેલી. 1840માં 75 વર્ષની ઉંમરે તેને ફાંસી આપી દેવામાં આવી.